અને હવે સમાચાર ઉપર નજર કરીએ તો બનાસકાંઠામાં ચાલુ નોકરીએ શિક્ષિકાના અમેરિકામાં સ્થાયી થવાનો કેસ. દાંતાની પાંછા શાળાના શિક્ષિકા અમેરિકામાં સ્થાયી થયા છે, ત્યારે શિક્ષિકા ભાવના પટેલ આઠ મહિનાથી શાળાએ નથી આવ્યા. બનાસકાંઠા ડીપીઈઓએ શિક્ષણ નિયામકને ખુલાસો આપ્યો. ગેરહાજર રહેતા શિક્ષિકાને એકવીસ મેના રોજ નોટિસ મોકલાઈ હતી. નોટિસ બાદ શિક્ષિકા તરફથી ખુલાસો આપવામાં આવ્યો હતો. શિક્ષિકા છૂટક રજા રિપોર્ટ આપી ગેરહાજર રહેતા હોવાનો ડીપીઓ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો. શિક્ષિકાએ આપેલો ખુલાસો ગ્રાહ્ય રખાયો ન હતો. નિયમ પ્રમાણે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેવું ડીપીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. મોડેથી રિપોર્ટ કરવા બદલ આચાર્ય, સહ આચાર્યને ખુલાસો લેવા આવશે તેવું ડીપીઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મંજૂરી વિના એક વર્ષથી વધુ સમય રજા પર હોય તેને બરતરફ કરવાનો નિયમ હોવાની વાત ડીપીઓ દ્વારા કહેવામાં આવી છે. તપાસ બાદ શિક્ષિકા સામે યોગ્ય કાર્યવાહી કરાશે તેવું ડીપીઓએ જણાવ્યું છે.
જે શિક્ષિકા છે છેલ્લા આઠ મહિનાથી બિન અધિકૃત રીતે ગેરહાજર છે. અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દાંતા જ્યારે મે મહિનાની અંદર શાળાની મુલાકાતે ગયેલા એ વખત આ બાબત એમના ધ્યાને આવેલ. તુરંત એમને જૂન મહિનાની અંદર શિક્ષિકાને નોટિસ આપવામાં આવેલ છે અને નોટિસનો ખુલાસો શિક્ષિકા મારફતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂ કરેલ છે. જે ખુલાસો ટીપીઓ દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવેલ નથી અને આગળની કાર્યવાહી કરવા માટે જુલાઈ મહિનામાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ અત્રે અહેવાલ કરેલ છે. અત્રેથી એ શિક્ષિકાને હાજર અને બિનઅધિકૃત ગેરહાજરી બાબતે નોટિસની કાર્યવાહી ચાલુ છે. વિભાગનો એક ઠરાવ છે કે જેમાં કોઈ કર્મચારી સતત એક વર્ષ કરતાં વધુ બિનઅધિકૃત ગેરહાજર રહે તો એની સામે બરતરફની કાર્યવાહી કરવામાં આવે છે. પ્રકરણ બાબતે શાળાના આચાર્ય, આસિસ્ટન્ટ આચાર્ય દ્વારા જિલ્લા અથવા તાલુકા કક્ષાએ સમય મર્યાદામાં કેમ જાણ કરવામાં નથી આવી એની જવાબદારી પણ એની તપાસ કરી નક્કી કરવામાં આવશે અને સંબંધિતો સામે જે કોઈ કસૂરવાર હશે એ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.